તો પેલી પેલો ચડાવી દેવાનો.
પેલો કે આપણને ખબર ના હોય ને તમે.
આમ તો તમે આમ લિબાસ જુઓ સોમદાસ મહારાજ, આ વાત બે એવી તમને લાગે છે આ લિબાસ ઉપર પણ જબરજસ્ત બે ગઈ સાહેબ, શું વાત કરો.
ફિફ્ટી એમએમ કયો લેન્સ? લેન્સ કયો?
એટલે વિનંતી કરું સોમદાસ મહારાજને.
ટુ પોઈન્ટ સિક્સ સોળ પચાસનું. હા,
સોળ પચાસ.
બોલો સદગુરુ મહારાજની,
બેટરી ડાઉન છે. પેલા કે એંગલ સેટ કરી લે પેલા.
ગોવિંદરામ મહારાજની જય, ભરતરામ મહારાજની જય, પધારેલા હરિગુરુ શાંતની
ઉભો ના દેખ. એટલે આર ફાઈવ
ખૂબ ખૂબ ધન્યવાદ. આવો જો સતત મહેમા ચલાવી આપણે તાળીઓ તો હમી હદના ખૂબ પાડીએ છીએ, ઘડીકમાં ભૂલીએ જઈએ છીએ, પણ એક વિચાર કરવા જેવો શક મારા પ્રગટ પરમાત્મા ગોવિંદ બાપુએ કેવી તાળી પાડી છે, કેવી તાળી પાડી છે.
બંધ અહીં જ બંધ થાય લે રહ્યું. બંધ થાય. ઓહો ઓહો, બંધ લે. મેમરી કાર્ડ ફૂલ બતાવે, ચૌદ જીબી બતાવે ખાલી.
આખો આપણો જે ભારત દેશ તો નહીં પણ બીજા દેશ સુધી પણ જો આ તાળી પડાતી હોય તો બધા જેટલા આયા છો એટલા સાથે મળી એકવાર મારા ગોવિંદરામ બાપુના તપને વધાવો.
ચમ આમ લે?
બોલો સદગુરુ ગોવિંદરામ મહારાજ. ખૂબ ધન્યવાદ કહેવાય. આવો પ્રસંગ મળ્યો, આવા સંતોનું જે દર્શન મળ્યું એ ખૂબ ધનભાગ્ય છે.
આ મીડિયા ફૂલ નું ઓપ્શન કેમ આવે? મીડિયા ફૂલ મીડિયા
નકર આપણે તો દર્શન કરવા ચો દોડીએ છે, પચીસ પચીસ હજાર રૂપિયા ખર્ચીનો છીએ, કોઈ પચાસ હજાર રૂપિયા ખર્ચી નો પણ તો એ ભટકીને પાસા જ્યાં એવા ને એવા પાસાના વિચાર કરો. મારા પરમાત્માની કૃપાથી આપણે કેટલી સાગતા વાગતા કેવું તમને ભોજન જમાડ્યું, કેવો આસન કર્યો. પેલા તો કોટમ પડી રહ્યા હોય, કો તો ઉકેળમ બેઠા હોય, તો એ કાશી વાળો પૂછે નહીં, ડાકોર વાળો પૂછે નહીં. પણ આ ડાકોરના ઠાકોર મારા સાહેબ કિરણરામ બાપુએ આપણને કેવા શબ્દો પીરસ્યા. જો આમાંથી એકાદો શબ્દ જો આપણા હૃદય સુધી પહોંચી જાય તો સાહેબ ચોક્કસ બેડો પાર થઈ જાય. એટલે આ શબ્દો જો આ ભૂમિકા એ આયા હોય તો સંતોના શબ્દો અમૂલ્ય છે. હંસ બની આ શબ્દોના મોતીડાને ગ્રહણ કરજો, ને કે આયેલું કોઈ બધું ફોગટમાં જ છે.
મેમરી તો ફૂલ જ છે.
ગુરુ મહારાજને જે દ્રષ્ટિ આલી છે એ દ્રષ્ટિ શબ્દ ઉપર રાખજો, નકર બીજું કોઈ જો હોય રબારી એ દેખાતું હશે તો નહીં મેળ.
તો કોઈ દાડો મેળ પડશે નહીં, બધું બારોબાર ઉડી જશે. એવું થાય ના. એટલા માટે જે ભરત બાપુએ આપણા બધાને સૌને આમંત્રણ આલી અને અહીં તેડાયા અને આપણે પોતાનો કિંમતી સમય જો લાયા હોઈએ તો એ સમય ઉપર એ ખૂબ વિચારજો કે વ્યર્થ ના જાય. આ સંતોના શબ્દો તો મળવા બહુ દુર્લભ છે, પણ આપણને મળ્યા છે તો આ શબ્દ બારોબાર જાય ના. એટલા માટે આ ભૂમિકા એ આવ્યા હોય તો ગ્રહણ કરજો. સંતો ખૂબ ઈશારા કર્યા આપણને આ મનુષ્ય જીવન વિશે. જીવન તો ઘણા ટાઈમથી મળતો આવ્યો, મળતો આવ્યો, મળતો આવ્યો, ફરતા ફરતા ફરતા, પણ આ જીવન જે ઉત્તમ મળ્યું, આવું જીવન ફરીથી નહીં મળે. તો આ જીવન આપવાવાળા દાતા આપણો હોય, દાતાની એ ખૂબ વાતથી એમને ખૂબ વંદન છે કે એમને જે એમની જે કોઈ એમના જોડે ધન હતું એનો સદુપયોગ કર્યો, જે આવી ભૂમિકા એ કર્યો છે ને એ બદલ તો એમના માતા પિતાને ખૂબ ધન્યવાદ આલવા જેવા છે. કે ઘણા બધા દાન તો કરતા હોય છે, પણ ચોય પથ્થરોમાં કરતા હોય ને ચોય કોલસોમાં કરતા હોય, પણ આ દાન સાહેબ સદુપયોગ થયો કહેવાય. આ ધર્મભૂમિમાં દાન કર્યું છે એટલે એવી જનેતાને ધન્યવાદ છે કે એવું તન જે આપ્યું ને એ ધન્યવાદ જનેતાને છે કે આ તનથી કેવું દાન કર્યું, કેવું કાર્ય કર્યું. તો આપણા સદગુરુના શરણમાં આયા અને સદગુરુ સંતો આપણને આવી સાચી દિશા બતાવી, છતાંય આપણે જનેતાને પોતાની માતાને કેટલા ઓમાંથી પજે લાગીએ છીએ. આપણા સદગુરુએ કેવું શિક્ષણ આપ્યું છે અમને? પહેલો પાયો ક્યાં બતાવ્યો છે? પ્રથમ પાયો ક્યાં બતાવ્યો છે? ભજનવાણીમાં આવે છે કે પ્રથમ પહેલા ગુરુ માત પિતા. આ તનના દાતા હોય તો માત પિતા છે સાહેબ. આવું દોન કયા દાતાએ કર્યું? કયો ભગવાન પેદા થયો વિશ્વમાં? આવો જો દાતાર હોય, આવું તન આપ્યું હોય તો એ માતા પિતાથી મળ્યું છે. સદગુરુની વાત તો બહુ ઊંચી છે. એ તો મારા સદગુરુ સંતો આપણને બધું પીરસી, પણ પહેલી તો આ ભૂમિકા પકડવા જેવી છે. જો આ શરણમાં આપવું હોય તો માતા પિતાને સેવા પૂજા તો કરી રહ્યા, પણ ખાલી કહેવું તો કરજો. ટોપું બતાવ કે ભાઈ પાણી ભરી લાય ને, તો એવું ના કહેતા તાર જાતે પી લે ને, આવું ના બોલતા. જો આ ગુરુના શરણમાં આવ્યા હોય, ભલે સ્વીકાર્યું ના હોય પણ હોભળ્યું હોય તો આ શબ્દને ખૂબ ગ્રહણ કરજો. અને આ જગતમાં માતા પિતાથી વિશેષ બીજો ભગવાન ચોય નહીં સાહેબ.
આવો ભગવાન ચોય નહીં મળે. અને આ કેવા ભગવાન મળ્યા સાહેબ, આપણે કોરોનામાં જોઈ લીધું. આ એક એક દાગીનો જોવો જ ખરાવાનો બધો વેડફાઈ ગયો જોન કયો તો આવા દાગીનો, આ ઉત્તમ દાગીનો સંતોએ અણમૂલ કીધો છે. અને એ વખત તો મૂલ્ય થઈ ગયું, કોરોનામાં મૂલ્ય થઈ ગયું, સંતોએ અણમૂલ કીધો છે. તો આવો દાગીનો માતા પિતાથી મળ્યો છે તો માતા પિતાને નમીન ચાલજો તો જ હોય આઈને કલ્યાણ થશે. જો પેલા આશીર્વાદ નહીં મળ્યા હોય તો આ આશીર્વાદ નહીં મળે સાહેબ, હું ગેરંટી આલું. એવા આશીર્વાદ છે પાયાના. પચાસ માળનું બિલ્ડિંગ બનાવો, પણ જો પાયામાં મજબૂતાઈ નહીં હોય તો ગબડી પડશે, ઉપર ગમે એટલી મજબૂતાઈ કરો તોય. એટલે પાયો હોય મનુષ્ય જીવનનો તો માતા પિતાના સંસ્કાર મળ્યા છે તો ચોક્કસ તમારી મજબૂતાઈ રહેશે. અને મારી માતાઓને તો કોઈ ખાસ કહેવા જેવું નથી, પણ ગુરુ મહારાજ એટલો બધો વિવેક આપ્યો છે કે માતાઓ તો જ્યારે કંઈક વસ્તુ હાલતી હોય ને તો કે લ્યો, એટલે આ પરમાત્મા તો એવું કી કે લાય. માતાઓ કે લ્યો એટલે કે લાય, લ્યો અને લાય. આ જીવનની અંદર શું આવ્યું? લ્યો ને લાય, લ્યો ને લાય. તો આ લ્યો ને લાય કાઢો અને લ્યો કીધો લાવો, લ્યો અને લાવો. આ મનુષ્ય જીવનનો આવો લાવો લેવા જેવો છે તો લાય કાઢો અને લાવો લ્યો. તો ગુરુ મહારાજે તો ખૂબ સિદ્ધાંત કરાયું છે કે પતિ એ પરમાત્મા અને પત્નીજી એ લક્ષ્મીજીનું સ્વરૂપ છે. તો બાપા થોડું થોડું તો આખું લક્ષ્મીજીનું સ્વરૂપ ના થાવ ને તો થોડું તો થાજો. અને તમે આખા કૃષ્ણ કે વિષ્ણુ ના થાવ ને તો થોડાય થાજો, થોડા રાજી તો કરજો. અને જે તોસડી ભાષામાં બોલવાનું ખરેખર sadguru સંતોની કૃપા છે. હું તો મહાપુરુષો નહીં પણ શું આપણીને કહી દઈશું, બાપુ આ મન શીખમણ આલો છો ને તમે શું બોલો? આ મન શીખમણ આલો છો ને તમારી જોડે કેવો વિવેક છે? મારા માતાજીને કઈ રીતે બોલાવો છો? એ ભૂલ થઈ ગઈ. અને સંતો વારંવાર કહેતા હોય છે કે ત્રણ વસ્તુ બતાવું છે. એક પડેલી આદત, અને એક જાતિ સ્વભાવ અને એક તો ભૂલી ગયો. આવી ત્રણ વસ્તુ કાઢવી બહુ કઠિન છે મારા વાલા. સંતો તો ખૂબ ટકોર કરે છે, પણ આ ત્રણ વસ્તુ નીકળતી નથી. એના માટે તો ગુરુના વચન ઉપર પરિપૂર્ણ રહેવું પડશે. અને વચનને સંભાળીને ચાલશો ને તો જો જોવો તો વચન સસાય. વચન સિવાય કોઈ જગ્યા જ ખાલી નથી. પણ જો વચન ભૂલ્યા તો પછી સંતોએ કીધું છે ચોરાસીમાં સો. એટલે ખૂબ ધન્યવાદ, આવું જે વિરાટ સ્વરૂપનું દર્શન કર્યું છે. હવે બધાની એક તો માગણી એવી જ હશે પેલા વરસાદ જેવી, તો આપણે રેગડી કરીએ અને પછી આ વાણીનો વિરામ આપીશું. તો બાળપણમાં જ્યારે નાના નાના છોકરો હતો અને સગપણ કર્યું, અને પહેલાના સમયમાં એવું હતું કે સગપણ કરી તો ઘોડિયામાં લગ્ન પણ કરી દેતા. અને જ્યારે પછી પંદર વર્ષ વીસ વર્ષની ઉંમર થાય એટલે એનું વણું કરાવીને સાસરીએ મોકલ. ત્યાં સુધી આ બાળકોને તો ખબર હોય નહીં, પણ જ્યારે દીકરાની બાનો વિચાર આવ્યો એટલે દીકરાના બાપને કીધું કે હોભળો છો કે હોવ, તો કે આપણો દીકરો ઉંમર લાયક છો છે, તો આપણે વેવાઈના ઘેર જાઓ અને વેવાઈને પૂછો કે ભાઈ તમારી દીકરી ઉંમર લાયક છે, અમારો દીકરો ઉંમર લાયક છો, તો અવસર કાઢો ને તમારી દીકરીને મોકલો. આ દીકરાનો બાપો જ્યાં વેવાઈના ત્યો વેવાઈના ત્યો જઈને પૂછ્યું, એ ચાર જણા ઘરના ભેળા થઈને તારીખ નક્કી કરી કે ભાઈ તમે અમુક દિવસ પાંચ જણા તેડવા આવજો. હવે આ દીકરાનો બાપો ઘેર આવીને વાત કરી કે ભાઈ વેવાઈને તો અમુક દિવસ હા પાડી છે. હવે સમયને જતા વાર લાગે નહીં, આ દિવસ આવ્યો એટલે પાંચ જણા આ વણું તેડવા નીકળ્યા. અને ભાઈ કમસી હતા ઘેર, તે કમસી માલ લઈને હેડ્યા સેમમાં, અને પાંચ જણા જ્યાં આ ભાઈને તેડવા. હવે ગોમની બહાર નીકળ્યા. અત્યારે તો ગોમના અડીને વાવેતર થઈ ગયું એવો સમય, તે દાડાના સમયની અંદર સેમમાં વાવેતર પાણીની સગવડ નહોતી, એટલે સેમ બધી ખુલ્લી પડી હતી. ગોમની બહાર નીકળ્યા તાણે ખેતરના ખૂણા કૂવો, કૂવાના કોના લીમડો, અને આ ભાઈ કમસી ઢોર આખી મેલીન આ કુવાના કોને ઉભા રહ્યા, બગલમાં લાકડીનો ટેકો લીધો અને પછી કેવો વિચાર આવ્યો, એવો વિચાર આવ્યો મારા વાલાના, આપણા આવા વિચાર આવી જાય છે ને, આવા ક્ષણભંગુર વિચારો આવે છે તો આપણને ચોય ફેંકી દઈશ. ગુરુના વચનનું ભોન નથી રહેતું બાપા. અને કમસીભાઈને એવો વિચાર આવ્યો અને વૈરાગ આવ્યો, એ આ તો વણો જોશે, એ વણો જોશે, મારી સંત સભાને બહુ ટકોર કરું છું. બાપા બાપા, એ ભાઈ, આ તો લોકસભા નથી, આ તો મારી સંતોની સભા છે. આ શબ્દને પકડજો, શબ્દ ઉપર મારે જાય ના, નકર મારા satguru સંતોની મહેનત મોથા પર છે. એ ક્યાં તો તેડીને આવશે, એ શેડા શેડી બંધાશે, એ શેડા શેડી બંધાશે ને કન્યા ઓમ તોડશે, એ કમસી ઓમ તોડશે. આ જો વૈરાગમાં ફૂંદડી ખાવા જ્યાં પડ્યા બાવળિયા. હવે પેલા તેડીને ઘેર આયા, ઊંજડું પૂંખ્યા વગર ભાઈને ઘેર ના લઈ જવાય. બાજુમાં બીજા ઘેર બિહારી, અંધારું પડી ગયું, કમસી આયા ના, ખોળા ખોળ થઈ રહેલી. અલ્યા કી ભાઈ કમસી નહીં આવ્યો, કમસી નહીં આવ્યો. બહુ અંધારું પડી ગયું એ વખત બત્તીઓની કોઈ સગવડ નહીં. ફોણસો હતી લઈને ખોળવા નીકળ્યા અને મારા કિરણરામ બાપુ જેવા મળ્યા રસ્તામાં. અલ્યા કી ભાઈ શું ખોળો છો? અરે કી બાપુ અમારે કમસી નહીં આવ્યો. અલ્યા કી ભાઈ વાત તો સાચી છે, પણ કમસી તો આ પેપડા વાળું નાળિયું છે ને એ બાજુ જતો તો. જો આ મારા satguru દિશા સીધી છે, આ શબ્દ ઉપર ખૂબ ધ્યાન રાખજો. હવે આ પેપડાવાળા નાળીએ ચડ્યા અને થોડા બહાર નીકળ્યા તાણે તો કુવાના કોને જોડું પડેલું ભાડ્યું.
અલ્યા કે મોનો ના મોનો પણ કમસી હોય છે. અલ્યા કે કમસી કમસી એટલે કે હા, હવે આ પડ્યા ને વળવાઈનું ઠૂંઠું હાથમાં આવી ગયું કે ઠૂંઠું ચાલીને લબડી રહ્યા. હવે કે કમસી અલ્યા હોય શું કરે છે કે આ કોઈ કહેવા જેવું નહીં. અરે ભલા માણસ, ઘેર પેલી ભાઈ બીજા બેહારી છે, ઊંજણું ફૂંકવાનું છે અને તું હોય સમય ગુમાવે છે કે હવે શું ટ્યુશન શું ગુમાવું છું? એ તો કે બધું મારું મન જાણે સર, પણ કે ઊંજણું પૂંખવાનું છે. આ કે ઊંજણામાં ગોટાળો વળ્યો છે. હોય આ હોય ઊંજણું પૂંખવા ગયા એ ગોટાળો પડ્યો છે. તો પછી એ વખત બધા માલધારી ભાઈઓને પાઘડીઓ બહુ લોબી હતા તો ટૂંકી થઈ ગઈ. તે પછી પાઘડીઓ લોબી કરી કે ભાઈ હવે નીકળવું છે કે હોવા પાઘડીઓ લબડાઈ મોય, તો કે આ પાઘડી પકડ. હવે આ પાઘડી પકડી પેલા ઉપર ખેંચે ને પેલો ઠૂંઠું મેલા ને, એટલે કે હારું કોક ભરવાનું છે ને તો. અને વળી મારા puranram bapu જેવા આમ નજર કરી, એટલે કે ભરવાનું નહીં હોય ને ઠૂંઠું પકડ્યું છે. આ ઠૂંઠું પકડ્યું છે લે કે આ ઠૂંઠું મેલ, તારે બહાર નીકળવું હોય અને જીવન મુક્તા થવું હોય અને આ મનુષ્ય જીવનની મોજ કરવી હોય તો ઠૂંઠો છોડી દેજો. તો કમસી એવું કોઈ વ્યક્તિ નહીં, કોઈ નાત નહીં, કોઈ જાત નહીં, પણ મારા satguru દયાળુ દયા કરી એક નામે નિવેડો કરાયો છે. આ ભવન તત્વની જે આ કાયા બતાવી છે એની અંદર નામ તો ઘણોય, જેટલો લ્યો એટલો કોટિક નામ સંસારમાં તેથી મુક્તિ ના હોય. આદિ નામ ગુપ્ત છે એ તો મારા કોઈ આ satguru સંતો જાણતા હોય સાહેબ. અને એ નામની આપણને ઝાંખી કરાઈ છે, તો આ નામને નક્કી રાખજો, ગુરુના વચનને ખૂબ જાળવજો, તો તમારો બેડો પાર થઈ જશે. અને ખાસ તો એક અંધશ્રદ્ધામાં અને વ્યસનમાં બહુ ના જતા, નકા મસાલાને પડીકોને બડીકોને બાળ્યો એટલો બધો મોઢામાં ઘાલ્યો છે ને તે હોય ગુરુએ આટલી બધી ચોખવટ કરી ને તો એ હજુ તો ફાટ ફાટ કરી. તો પછી આ બાપુએ હાલ વાત કરી હતી કે મુખ ચોખ્ખું કરવા માટે શું જોવા? રામ નામ જોવા. તાણા તો મસાલા નાખવાના. તો આના બધાથી દૂર રહેજો અને દૂર ગુણોને દૂર કરજો. આટલું કઈ મારી વાણીને વિરામ આલું. બોલો satguru મહારાજની.